નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Khabar યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના મહત્ત્વના સમાચાર મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજના સૌપ્રથમ મુખ્ય સમાચાર જોઈએ. દિવાળી પહેલાં ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયાનો હપ્તો જમા થશે. મિત્રો, વાત કરીએ તો કૃષિ મંત્રાલયે દિવાળી પહેલાં લાભાર્થી ખેડૂતોને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો અઢારમો હપ્તો આપવાની જાહેરાત કરી છે. કેન્દ્ર સરકારે આ માટે તમામ તૈયારીઓ શરૂ કરી દીધી છે. ખેડૂતોને તેનો લાભ મળે તે માટે કેન્દ્ર સરકારે કૃષિ અધિકારીઓને જરૂરી માર્ગદર્શિકા જાહેર કરી છે. આ અંતર્ગત તમામ લાભાર્થી ખેડૂતોને આ મહિનામાં કેવાયસી કરાવવા માટે કહેવામાં આવ્યું છે. કૃષિ મંત્રાલયના ડેટા અનુસાર અગાઉના હપ્તામાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ દેશના લગભગ નવ કરોડ ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયાનો હપ્તો જમા કરવામાં આવ્યો હતો. હવે આગામી હપ્તો દિવાળી પહેલાં ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવશે. એટલે કે મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને બે હજાર રૂપિયાનો હપ્તો દિવાળી પહેલાં આપવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો સિંગતેલ અને કપાસિયા તેલના ભાવમાં ઘટાડો નોંધાયો. મિત્રો, વાત કરીએ તો સિંગતેલના ભાવમાં પંદર રૂપિયાનો અને કપાસિયા તેલના ભાવમાં દસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. અન્ય તેલોના ભાવમાં સ્થિરતા જોવા મળી રહી છે. મગફળી બજારમાં ભાવમાં નોંધનીય ફેરફાર જોવા મળી રહ્યા છે. ચણા બેસન બજારમાં સતત સ્થિરતા વલણ રહેતા વેપારીઓમાં નિરાશા જોવા મળી રહી છે. એરંડા બજારમાં ભાવ મનમોર જણાયા હતા. આમ મિત્રો, વાત કરીએ તો હવે સિંગતેલ અને કપાસિયા તેલના ભાવમાં સામાન્ય ઘટાડો જોવા મળ્યો છે, જેનાથી લોકોને મોંઘવારીમાંથી સામાન્ય રીતે રાહત પણ જોવા મળી રહી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. અંબાલાલ પટેલની ગાત્રો થીજવતી ઠંડીની આગાહી. મિત્રો, વાત કરીએ તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કડકડતી ઠંડીને લઈને આગાહી કરી છે. તેઓએ જણાવ્યું છે કે ડિસેમ્બર મહિનાથી રાજ્યમાં ઠંડીની શરૂઆત થશે. ત્રણ ડિસેમ્બરથી રાજ્યમાં ઠંડીની શરૂઆત થશે, તેમજ બાવીસ ડિસેમ્બર બાદ રાજ્યમાં ગાત્રો થીજવતી ઠંડી પડશે. જાન્યુઆરી ફેબ્રુઆરીની શરૂઆત સુધી ભારે ઠંડી પડશે, તેમજ માર્ચ મહિના સુધીમાં લાલ નીનોની અસર જોવા મળશે. લાલ નીનોની અસરના કારણે ખૂબ જ ઠંડી આ વર્ષે આપણને પડશે તેવી આગાહી હાલમાં અંબાલાલ પટેલે કરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો દિલ્હીના નવા મુખ્યમંત્રીનું નામ જાહેર કરવામાં આવ્યું. મિત્રો, વાત કરીએ તો દિલ્હીના નવા મુખ્યમંત્રીનું નામ સામે આવ્યું છે. સૂત્રોના જણાવ્યા અનુસાર આતિશી દિલ્હીના નવા મુખ્યમંત્રી બનશે. મુખ્યમંત્રી આવાસ પર મળેલી વિધાનસભા દળની બેઠકમાં સીએમ અરવિંદ કેજરીવાલે આતિશીના નામનો પ્રસ્તાવ મૂક્યો હતો, જેને ધારાસભ્ય દળે કોઈપણ વાંધો લીધા વગર પાસ કરી દીધો હતો. આ રીતે આતિશીને ધારાસભ્ય દળના નેતા તરીકે પસંદ કરવામાં આવ્યા છે. આતિશી હવે દિલ્હીના નવા મુખ્યમંત્રી બની ગયા છે.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો ભાદરવી પૂનમના મેળા માટે એસટી બસ તૈનાત કરવામાં આવી હતી, તેને ફાયદો થયો. મિત્રો, વાત કરીએ તો ભાદરવી પૂનમનો મેળો મહેસાણા એસટી ડિવિઝનને ફળ્યો છે. આ અવસરની ઉજવણીમાં દેશ વિદેશથી લાખોની સંખ્યામાં ભાવિકો માતાજીના દર્શન કરવા પધાર્યા હતા. અંબાજી યાત્રા પણ કરતા હોય છે. સામે આવેલી માહિતી અનુસાર પાંચ દિવસમાં ત્રણસો ને સત્તાણું બસોમાં છાસઠ હજાર નવસો મુસાફરોએ મુસાફરી કરી છે. પાંચ દિવસમાં જ ડિવિઝનને છાસઠ લાખથી વધુની આવક થઈ ગઈ છે. મહેસાણામાં એસટી વિભાગ દ્વારા ડિવિઝન હેઠળ આવતા ડેપો પરથી અંબાજી જવા માટે બસોની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. આમ મિત્રો, વાત કરીએ તો ભાદરવી પૂનમમાં તૈનાત કરવામાં આવેલી બસો હેઠળ છાસઠ હજાર નવસો મુસાફરોએ મુસાફરી કરી હતી, જેમાંથી મહેસાણા એસટી ડેપોને છાસઠ લાખ રૂપિયાની કમાણી થઈ છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો ઘઉંના ભાવમાં વધારો નોંધાયો. મિત્રો, વાત કરીએ તો ઘઉંના પુરવઠાની અસર થવાને કારણે ઘઉંના ભાવમાં ઉછાળો જોવા મળી રહ્યો છે. જથ્થાબંધ બજારમાં લોટના લઘુત્તમ ભાવ વીસ ટકા સુધીનો વધારો થયો છે. સામાન્ય માણસને વધતી કિંમતોથી રાહત આપવા માટે કેન્દ્ર સરકારે ઘઉંના સ્ટોક લિમિટમાં સુધારો કર્યો છે. દશેરા, દિવાળી પહેલાં લોટના વધતા ભાવ સામાન્ય લોકોને મુશ્કેલીમાં વધારો કરી રહ્યા છે. જથ્થાબંધ લોટની લઘુત્તમ કિંમત બાવીસો ને પચાસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલથી વધીને અઠ્યાવીસો રૂપિયા પ્રતિ ક્વિન્ટલ થઈ ગઈ છે. આવી સ્થિતિમાં આશંકા છે કે આનાથી પણ ઘઉં અને ઘઉંના લોટમાંથી બનેલા તમામ ઉત્પાદનો જેમ કે bread, muffins, noodles, pasta, biscuit, cake, cookies વગેરેની કિંમતોને અસર થશે અને વગેરેની કિંમતો પણ વધી શકે છે. સમાચાર તરફ આગળ વધીએ. રાજ્યની એક કરોડ મહિલાઓના ખાતામાં દર વર્ષે દસ હજાર રૂપિયાની સહાય. મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઓડિશા સરકારની મહિલાઓ માટે મહત્વની યોજના બહાર પાડી છે. મિત્રો, સુભદ્રા યોજના હેઠળ મહિલાઓને સહાય આપવામાં આવશે. આ યોજના હેઠળ બે હજાર છવ્વીસથી પચીસથી આ ઉપરાંત બે હજાર અઠ્યાવીસ ઓગણત્રીસ વચ્ચેના પાંચ વર્ષના સમયગાળામાં એકવીસથી સાઠ વર્ષની વય જૂથની તમામ પાત્ર મહિલાઓને પચાસ હજાર રૂપિયાની રકમ પ્રદાન કરવામાં આવશે. લાભાર્થીઓના બેંક ખાતામાં દર વર્ષે દસ હજાર રૂપિયાની રકમ બે હપ્તામાં મોકલવામાં આવશે. કાર્યક્રમ દરમિયાન પચીસ લાખથી વધુ મહિલા લાભાર્થીઓના બેંક ખાતામાં બારસો પચાસ કરોડ રૂપિયાથી વધુની રકમ ટ્રાન્સફર કરવામાં આવશે. આમ મિત્રો, વાત કરીએ તો એક કરોડથી પણ વધુ મહિલાઓને ફાયદો થશે અને પચાસ હજાર રૂપિયા સુધીની મહિલાઓને સહાય પણ મળશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો ધારાસભ્ય કુમાર કાનાણીનો વધુ એક લેટર બોમ્બ આવ્યો. મિત્રો, વાત કરીએ તો સુરતના વકરી સુરતમાં વકરી રહેલા રોગચાળા મુદ્દે લખ્યો પત્ર. રોગચાળા મુદ્દે કુમાર કાનાણીએ પાલિકા કમિશનરને પત્ર લખ્યો હતો. પાલિકા અધિકારીઓને લીધા આડે હાથે. રોગચાળો હોવા છતાં તંત્ર નિંદ્રાહીન અવસ્થામાં છે. તંત્ર દવા છાંટવાની કામગીરી નથી કરી રહી. મનપા ગંભીર સ્થિતિમાં પણ એસી ચેમ્બરમાં બેસી કામ કરે છે. તંત્રને ગાઢ નિંદ્રામાંથી જગાડવા માટે આ પત્ર લખવામાં આવ્યો હતો.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો નીતિન ગડકરીએ કરી મોટી જાહેરાત. મિત્રો, વાત કરીએ તો સરકારની રચના બાદ જનતાને આશા હતી કે કદાચ સામાન્ય બજેટ દરમિયાન સરકાર petrol અને ડીઝલને જીએસટી દાયરામાં લાવશે અને તેના દરમાં ઘટાડો કરશે. પરિવહન મંત્રી નીતિન ગડકરીએ એક ખાનગી ચેનલને આપેલા નિવેદનમાં જાણવા મળ્યું છે કે ટોયોટા કંપનીએ ઇથેનોલ પર ચાલતી કાર બજારમાં ઉતારી છે. તે શેરડીના રસ પણથી પણ ચાલે છે. જો આપણે તેને તેની ચાલતી કિંમત પ્રતિ લીટરની વાત કરીએ તો તે પચીસ રૂપિયાથી પ્રતિ લીટર આવે છે. કાર મેન્યુફેક્ચરિંગ કંપનીઓ સાથે વાતચીત ચાલી રહી છે. ઇથેનોલથી ચાલતી કાર ટૂંક સમયમાં બજારમાં આવશે, જે બાદ લોકો મોંઘા petrol અને ડીઝલ ખરીદવાથી મુક્ત થઈ જશે. જો કે આ કાર સામાન્ય લોકોને ક્યારે મળશે તે હજુ જણાવવા નથી મળ્યું. નીતિન ગડકરીએ નીતિન ગડકરીએ તારીખ પણ જાહેર નથી કરી. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો હર્ષ સંઘવીએ સીએમ ભૂપેન્દ્ર પટેલને લઈને આપ્યું નિવેદન. મિત્રો, વાત કરીએ તો સીએમ ભૂપેન્દ્ર પટેલ રજા પર જઈ રહ્યા હોવાની અટકળો ચાલી રહી છે. આ અંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે આ બાબતે અફવા ફેલાવવામાં આવી રહી છે. મુખ્યમંત્રી રજા પર જવાની વાત તદ્દન ખોટી છે અને જેને પણ અફવા ફેલાવી છે તેનો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવશે. ગણેશ વિસર્જનના દિવસે સુરતમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આ નિવેદન આપ્યું હતું. એટલે કે સીએમ ભૂપેન્દ્ર પટેલ કોઈપણ પ્રકારની રજા પર જઈ રહ્યા નથી. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો ખેડૂતોને શેરડીનો ભાવ વધારવાની માંગ કરી. મિત્રો, વાત કરીએ તો ખેડૂતોએ આગામી શેરડીના પિલાણ સિઝન માટે શેરડીનો ભાવ વધારીને પાંચસો રૂપિયા પ્રતિ ક્વિન્ટલ કરવાની માંગ કરી છે. ખેડૂતોએ દાવો કર્યો હતો કે વધતી મોંઘવારીને કારણે શેરડીના પાક પાકી રહ્યા છે. શેરડીના ક્રશરમાં શેરડીનું પિલાણ કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. શુગર મિલો પણ આવતા મહિને પિલાણની સિઝન શરૂ કરવાની જાહેરાત કરશે. તે પહેલાં ખેડૂતોએ શેરડીના ભાવ પાંચસો રૂપિયા પ્રતિ ક્વિન્ટલ કરવાની જાહેરાત કરી છે અને માંગણી પણ કરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો વન નેશન વન ઇલેક્શનને લઈને અમિત શાહનું નિવેદન. મિત્રો, વાત કરીએ તો અમિત શાહ દ્વારા વન નેશન અને વન ઇલેક્શન મુદ્દે મહત્વનું નિવેદન આપવામાં આવ્યું છે. કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહે મોદી સરકારના ત્રીજા કાર્યકાળના સો દિવસ પૂર્ણ થયા બાદ રિપોર્ટ કાર્ડ રજૂ કર્યું હતું. આ દરમિયાન તેમણે એક મોટી જાહેરાત કરી અને કહ્યું કે સરકાર આ કાર્યકાળ દરમિયાન વન નેશન વન ઇલેક્શન લાગુ કરશે. આ ઉપરાંત અમિત શાહે સરકાર દ્વારા સો દિવસમાં લીધેલા નિર્ણયો અને કામની પણ માહિતી આપી હતી. આમ મિત્રો, વાત કરીએ તો વન નેશન વન ઇલેક્શન મુદ્દે અમિત શાહે નિવેદન આપ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ સુકન્યામાં બે ખાતા બંધ કરી દેવામાં આવશે. મિત્રો, વાત કરીએ તો હાલમાં નાણાં મંત્રાલયના જણાવ્યા અનુસાર નવા નિયમો તમામ સ્મોલ સેવિંગ્સ એકાઉન્ટ પર લાગુ થશે. આવી સ્થિતિમાં સુકન્યા સમૃદ્ધિ ખાતા સાથે સંકળાયેલા રોકાણકારોએ પણ તેમના વિશે જાણવું જોઈએ. નવી માર્ગદર્શિકા અનુસાર દાદા દાદી દ્વારા ખોલવામાં આવેલા સુકન્યા ખાતું હવે માતા પિતા અથવા તો કાયદાકીય વાલીને ટ્રાન્સફર કરવું પડશે. જો સુકન્યામાં સુકન્યા યોજનામાં બે ખાતા ખોલવામાં આવેલા હશે તો તે બંધ થઈ જશે. આવા ખાતાને નિયમો વિરુદ્ધ ગણવામાં આવશે. નાણાં મંત્રાલયે કહ્યું છે કે માતા પિતા અથવા વાલીના પાન અને આધાર કાર્ડને તમામ સુકન્યા સમૃદ્ધિ ખાતાઓ સાથે લિંક કરવા જરૂરી છે. જો એવું ન હોય તો તરત જ તેમની પાસે પાન કાર્ડ અને આધાર કાર્ડ મંગાવવું જોઈએ. અને મિત્રો, તમામ પોસ્ટ ઓફિસોને આ નવો નિયમ વિશે તમામ ખાતાધારકોને તાત્કાલિક જાણ કરવામાં કહેવામાં આવ્યું છે. પરિપત્ર અનુસાર અનિયમિત ખાતાઓને નિયમિત કરવાની સત્તા માત્ર નાણાં મંત્રાલય પાસે છે. આવી સ્થિતિમાં તમામ અનિયમિત ખાતાઓની માહિતી તેમને આપવી જરૂરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો મતદાન માટે તૈયારીઓ પૂરા જોશમાં ચાલી. મિત્રો, વાત કરીએ તો જમ્મુ કાશ્મીર વિધાનસભાની ચૂંટણીના પ્રથમ તબક્કા માટેનો પ્રચારના પડઘમ સોળ સપ્ટેમ્બરે શાંત થઈ ગયા છે. ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસે ચૂંટણી પ્રચારના અંતિમ દિવસે બરાબરનું જોર લગાવ્યું હતું. આ દરમિયાન કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કિશ્તવાડા અને રામબન જિલ્લામાં ત્રણ રેલીને સંબોધિત કરી હતી. જ્યારે કોંગ્રેસે ચૂંટણી ઢંઢેરો હાથ બદલશે હાલાત બદલશે તેવો જાહેર કર્યો છે. જમ્મુ અને કાશ્મીરમાં આવતીકાલે ચૂંટણીની તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો દિલ્હીના મુખ્યમંત્રીએ આપ્યું રાજીનામું. મિત્રો, વાત કરીએ તો દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલે પોતાના પદ પરથી રાજીનામું આપી દીધું છે. કેજરીવાલ એલજી વિનય સક્સેનાના ઘરે પહોંચ્યા હતા, જ્યાં તેમણે કેબિનેટ મંત્રીઓની હાજરીમાં રાજીનામું આપ્યું હતું. તેમની સાથે વિધાયક દળના નેતા આતિશી પણ હાજર રહ્યા હતા. કેજરીવાલના રાજીનામા બાદ આતિશી સરકાર બનાવવાનો દાવો રજૂ કરશે. આમ આદમી પાર્ટીએ આતિશીને નવા સીએમ બનાવવાની જાહેરાત કરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો ભાજપનું સદસ્યતા અભિયાન વિવાદમાં આવ્યું. મિત્રો, વાત કરીએ તો હાલ ભાજપનું સદસ્યતા અભિયાન પૂરા જોશમાં ચાલી રહ્યું છે, ત્યારે ભાવનગરમાં સદસ્યતા અભિયાન વિવાદમાં આવ્યું છે. ભાવનગરમાં નગરસેવકનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. પૂર્વ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અને હાલ ભાજપના નગરસેવકનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે અને જેમાં તે સદસ્ય બનાવવા માટે હોસ્પિટલમાં દર્દીના સગાને આજીજી કરી રહ્યા છે. આમ મિત્રો, વાત કરીએ તો ભાજપના સદસ્ય સદસ્ય બનાવવા માટે હોસ્પિટલમાં રહેલા દર્દીના સગાને તેઓ દ્વારા આજીજી કરવામાં આવી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ યુપીઆઈ પેમેન્ટ કરનારાઓ માટે સારા સમાચાર આવ્યા, સરકારે લીધો મોટો નિર્ણય. મિત્રો, વાત કરીએ તો યુપીઆઈ પેમેન્ટની વાત કરીએ તો સરકારે તેની મર્યાદા વધારીને પાંચ લાખ રૂપિયા વાર્ષિક કરી છે. અગાઉ પણ યુપીઆઈ મર્યાદા વધારવામાં આવી હતી, પરંતુ હવે આ નિર્ણય મૂડી બજાર, સંગ્રહ, વીમા, વિદેશી રેમિટન્સ તેમજ સંદર્ભમાં લેવામાં આવ્યો છે. પહેલાં મિત્રો વાત કરીએ તો તેની લિમિટ એક લાખ રૂપિયા હતી, પરંતુ હવે તેને વધારીને બે લાખ રૂપિયા પ્રતિ દિવસ કરવામાં આવી છે. મિત્રો, નેશનલ પેમેન્ટ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાએ માહિતી આપી હતી કે ટેક્સ પેમેન્ટ ધ્યાનમાં રાખીને આ પેમેન્ટ કરવાની મર્યાદા વધારીને પાંચ લાખ રૂપિયાનો કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો જીએસઈસીએલના સોલાર પાવર પ્રોજેક્ટથી ખેડૂતોને સસ્તી વીજળી પ્રાપ્ત થશે. મિત્રો, વાત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેમના ગુજરાત પ્રવાસ દરમિયાન સોમવારે મોરબી જિલ્લાના વિઠ્ઠલપર ખાતે ગુજરાત સ્ટેટ ઇલેક્ટ્રિસિટી કોર્પોરેશન લિમિટેડના પંદર મેગાવોલ્ટના ગ્રીન કનેક્ટેડ સોલાર પાવર પ્રોજેક્ટનું વર્ચ્યુઅલ રીતે ઉદ્ઘાટન કર્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ઉર્જામંત્રી કનુભાઈ દેસાઈની હાજરીમાં ઉદ્ઘાટન સમારોહ યોજાયો હતો. પંચાણું પોઈન્ટ પાંચ કરોડના ખર્ચે આ પ્રોજેક્ટ વિકસાવવામાં આવ્યો હતો. તે વાર્ષિક ત્રીસ પોઈન્ટ અઠ્યાસી મિલિયન યુનિટ વીજળીનું ઉત્પાદન કરશે અને છવ્વીસ હજાર ટન કાર્બન ઉત્સર્જનમાં ઘટાડો કરશે, જે ગ્રીન એનર્જી અંગે રાજ્યની પ્રતિબદ્ધતા દર્શાવે છે. આ પ્રોજેક્ટ સ્થાનિક ખેડૂતોને સસ્તી વીજળી પૂરી પાડશે. દિવસના સમયે વીજ પુરવઠો પૂરો પાડીને સ્થાનિક અર્થતંત્રને પણ સોલાર પાવર હેઠળ મજબૂત કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો ઈપીઓના પેન્શનરો હવે દેશની કોઈપણ બેંકમાંથી પેન્શન ઉપાડી શકશે. મિત્રો, વાત કરીએ તો કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન ઈપીએફઓ દ્વારા સંચાલિત એમ્પ્લોય પેન્શન સ્કીમ હેઠળના પેન્શનરો જાન્યુઆરી મહિનાથી દેશભરની કોઈપણ બેંક કે કોઈપણ શાખામાંથી પેન્શન ઉપાડી શકશે. ચાર નવી સેન્ટ્રલાઇઝ પેન્શન પેમેન્ટ સિસ્ટમને કારણે આશરે અઠ્યોતેર લાખ પેન્શનરોને લાભ થવાની ધારણા છે. તેનાથી નિવૃત્તિ પછી વતનમાં જતા પેન્શનરોને મોટી રાહત થશે. આ અંગેની જાહેરાત કેન્દ્રીય શ્રમ પ્રધાન મનસુખભાઈ માંડવિયાએ કરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો જમ્મુ અને કાશ્મીરમાં વિધાનસભાની ચૂંટણી આજે પ્રથમ તબક્કાનું મતદાન યોજાશે. મિત્રો, વાત કરીએ તો જમ્મુ કાશ્મીરમાં વિધાનસભાની ચૂંટણીની પ્રથમ તબક્કા માટે આજે મતદાન થશે. રાજ્યની નેવું વિધાનસભા બેઠકો છે. પ્રથમ તબક્કા હેઠળ છવ્વીસ બેઠકો માટે સવારે સાત વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી મતદાન થવાનું છે. ઉલ્લેખનીય છે કે મતદાતા દસ વર્ષમાં પહેલીવાર વિધાનસભા ચૂંટણીમાં મતદાન કરશે. પ્રથમ તબક્કામાં છવ્વીસ બેઠકો પર કુલ ત્રેવીસ પોઈન્ટ સત્યાવીસ લાખ મતદારો મતદાન કરશે. ફરી એકવાર શાકભાજીના ભાવમાં મોટો વધારો થયો. મિત્રો, વાત કરીએ તો શાકભાજીના ભાવમાં ફરી વખત વધારો થયો છે. શાક માર્કેટમાં ડુંગળી પાંત્રીસથી પચાસ રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચાઈ રહી છે, જ્યારે રીંગણ પાંત્રીસથી પચાસ રૂપિયા પ્રતિ કિલો વેચાઈ રહ્યા છે. વાલોળ એંસી રૂપિયા સુધી પ્રતિ કિલો વેચાઈ રહી છે, જ્યારે તુવેરનો ભાવ એકસો પંદરથી એકસો ને વીસ રૂપિયા પ્રતિ કિલો થયો છે. આમ મિત્રો, વાત કરીએ તો લીલા શાકભાજીના ભાવમાં ખૂબ જ વધારો થયો છે, જ્યારે સૂકું લસણ બસોથી ત્રણસો ને વીસ રૂપિયા પ્રતિ કિલો મળી રહ્યું છે. વટાણા પિસ્તાલીસ રૂપિયાથી સિત્તેર રૂપિયા પ્રતિ કિલોના ભાવે મળી રહ્યા છે. લીંબુ પંચોતેર રૂપિયાથી લઈને એકસો ને દસ રૂપિયા પ્રતિ કિલોના ભાવે મળી રહ્યા છે, જ્યારે મફતમાં મળતું કોથમીર અત્યારે નેવુંથી એકસો ને ત્રીસ રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચાઈ રહ્યું છે. આમ મિત્રો, વાત કરીએ તો લીલા શાકભાજીના ભાવમાં ખૂબ જ મોટો વધારો થયો છે, જેનાથી સામાન્ય લોકોને મોંઘવારીનો માર સહન કરવાનો વારો આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો પ્રધાનમંત્રી મોદીના જન્મદિવસ પર મોટું ડિસ્કાઉન્ટ. મિત્રો, વાત કરીએ તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો આજે જન્મદિવસથી સુરતમાં ખાસ રીતે ઉજવણી કરવાની તૈયારીઓ કરવામાં આવી છે. તે માટે સુરતના વેપારીઓ અને ઓટો રિક્ષા માલિકો ખાસ ડિસ્કાઉન્ટ આપી રહ્યા છે. સુરતની રેસ્ટોરન્ટ, હોટલ, કાપડની દુકાન, મીઠાઈની દુકાન સાથે જોડાયેલા પચીસો વેપારી પોતાના સામાન પર દસથી સો ટકા સુધીનું છૂટ આપશે. આમ મિત્રો, વાત કરીએ તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસ પર વેપારીઓ દ્વારા મોટી ભેટ આપવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો વરસાદ બાદ હવે ખેડૂતો માથે વધુ એક મુશ્કેલી આવી. મિત્રો, વાત કરીએ તો વરસાદ બાદ ખેડૂતોના માથે વધુ એક મુશ્કેલી સામે આવી છે. મગફળીના પાકમાં મુંડાનો ઉપદ્રવ જોવા મળી રહ્યો છે. ભાવનગર જિલ્લાના જેસર તાલુકાના કોટામોઈ ગામના ખેડૂતને મુંડાના ઉપદ્રવથી એક પોઈન્ટ પચાસ લાખનું વાવેતરનું નુકસાન થયું છે. પ્રાકૃતિક ખેતીમાં મગફળીના વાવેતરમાં મુંડા આવી ગયા છે, જેના કારણે હવે મગફળીનો પાક ધીરે ધીરે નષ્ટ થવા લાગ્યો છે. ખેડૂત સહાયની માંગ કરી છે. આમ મિત્રો, વાત કરીએ તો મગફળીના પાકમાં મુંડા આવતા મગફળીના પાકને વધારે પ્રમાણમાં નુકસાન થઈ રહ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો હવે કોણ બનશે દિલ્હીના નવા મુખ્યમંત્રી? મિત્રો, વાત કરીએ તો દિલ્હીમાં સીએમ કેજરીવાલના રાજીનામાની જાહેરાત બાદ નવા મુખ્યમંત્રીના નામ પર ચર્ચા શરૂ થઈ ગઈ છે. મંત્રી આતિશી આ રેસમાં આગળ છે. તેઓ સરકારના સૌથી શક્તિશાળી મંત્રી છે. પરિવહન મંત્રી કૈલાશ ગેહલોત અને સૌરભ ભારદ્વાજના નામ પણ સામે આવી રહ્યા છે. હરિયાણા અને દિલ્હીની ચૂંટણીને ધ્યાનમાં રાખીને પાર્ટીએ એસસી સમુદાયમાંથી આવતા કુલદીપ પર પણ દાવ લગાવી દીધો છે. આમ મિત્રો, વાત કરીએ તો હવે દિલ્હીમાં નવા મુખ્યમંત્રી કોણ બનશે તેને લઈને ચર્ચાઓ જાગી ગઈ છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો હવે વીજળી પણ મફતમાં મળશે. મિત્રો, વાત કરીએ તો સરકારનો ઉદ્દેશ્ય ગરીબ અને પછાત લોકોની આર્થિક અને સામાજિક સ્થિતિમાં સુધારો કરવાનો છે. દરમિયાન દેશની એકસો ચાલીસ કરોડની વસ્તીને રાહત આપતા કેન્દ્ર સરકારે વીજળી ગ્રાહકો માટે નવા નિયમો લાગુ કર્યા છે.
આ નિયમો સ્માર્ટ મીટર, વીજળી બિલ માફી યોજના અને સૌર ઉર્જાને પ્રોત્સાહન આપવાનો સમાવેશ થાય છે. આ ઉપરાંત ગ્રાહકોની સુવિધાને ધ્યાનમાં રાખીને ઘણા રાજ્યોમાં વીજળી બિલ માફીની યોજના પણ શરૂ કરવામાં આવી છે. આ અંતર્ગત ગ્રાહકોના બાકી બિલ માફ કરવામાં આવશે. જે ગ્રાહકો લાંબા સમયથી વીજળીનું બિલ ભરી શકતા ન હતા તેમના માટે આ એક મોટા સમાચાર છે. હવે તેમનું વીજળી બિલ માફ કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો એક નવેમ્બરથી લોકોને નહીં મળે રાશન. મિત્રો, વાત કરીએ તો સરકાર દ્વારા રાશન કાર્ડ ધારકો માટે મહત્વની ગાઈડલાઇન જાહેર કરવામાં આવી છે, જે હેઠળ એક નવેમ્બરથી આ લોકો રાશન રાશન કાર્ડ મેળવવા માટે પાત્ર રહેશે નહીં. મિત્રો, રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા યોજના હેઠળ રાશન કાર્ડ ધરાવતા ધારકોએ ઈ કેવાયસી કરાવવું જરૂરી છે. ઈ કેવાયસી માટેની છેલ્લી તારીખ એકત્રીસ ઓક્ટોબર છે. જો કોઈ રાશન કાર્ડ ધારક એકત્રીસ ઓક્ટોબર સુધીમાં ઈ કેવાયસીની પ્રક્રિયા પૂર્ણ નહીં કરે તો તેને આગામી મહિનાથી રાશન નહીં મળે. આવા રાશન કાર્ડ ધારકોના નામ પણ રાશન કાર્ડમાંથી કાઢી નાખવામાં આવશે. ઈ કેવાયસી વગરના રાશન કાર્ડ રદ કરવામાં આવશે. આમ મિત્રો, વાત કરીએ તો એક તારીખથી રાશન કાર્ડ હેઠળ અનાજ મળવાનું બંધ પણ થઈ જશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો ગુજરાતમાં બે સિસ્ટમ સક્રિય થતાં આ તારીખથી વરસાદ ભૂક્કા બોલાવશે. મિત્રો, વાત કરીએ તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આજથી બે નવી વરસાદી સિસ્ટમ સક્રિય થતાં વધુ વરસાદ પડશે તેવી સંભાવના વ્યક્ત કરી છે. આ સાથે તેમણે એમ પણ કહ્યું છે કે રાજ્યના વિવિધ ભાગોમાં અંત સુધીમાં મધ્યમથી ભારે વરસાદ પડી શકે છે. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે વરસાદના પુનરાગમનની આગાહી કરતા જણાવ્યું છે કે આજે અને આવતીકાલે એક સિસ્ટમ બનશે અને બીજી સિસ્ટમ મધ્યમથી ભારે વરસાદ પડશે. મિત્રો, વાત કરીએ તો આજે અને આવતીકાલે બે એક સાથે બે સિસ્ટમ બનશે. બાવીસ સપ્ટેમ્બરે સક્રિય થશે આ બંને સિસ્ટમ. બંને સિસ્ટમની અસરના ભાગરૂપે ગુજરાતમાં ભારે વરસાદ પડશે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે એકવીસ સપ્ટેમ્બરથી રાજ્યના વિવિધ ભાગોમાં મધ્યમથી ભારે વરસાદની શક્યતા છે. જ્યારે મિત્રો, હજુ સુધી રાજ્યના જે વિસ્તારોમાં વરસાદ પડ્યો નથી તે જિલ્લામાં પણ આ વખતે વરસાદ પડશે. ખાસ કરીને મિત્રો, વાત કરીએ તો સત્યાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર વચ્ચે રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદની શક્યતા રહેલી છે. આ વરસાદ ગાજવીજ સાથે થવાની શક્યતા છે. ત્યાર પછી દસ ઓક્ટોબરની સાથે ચિત્રા નક્ષત્ર શરૂ થશે. ચિત્રા નક્ષત્રમાં દસથી તેર ઓક્ટોબર સુધી સમયગાળો રહેશે. ચિત્રા નક્ષત્ર દરમિયાન બંગાળની ખાડીમાં ચક્રવાત થવાની શક્યતા રહેશે, જેના કારણે ચિત્રા નક્ષત્રમાં ભારેથી અતિભારે વરસાદ પણ પડશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો ક્રૂડ ઓઇલની કિંમતમાં વધારો કરવામાં આવ્યો. મિત્રો, વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય બજારમાં બ્રેન્ટ ક્રૂડ એકત્રીસ પોઈન્ટ સિત્તેર ડોલર પ્રતિ બેરલ પર ટ્રેન્ડ કરી રહ્યું છે, જ્યારે ડબલ્યુટીઆઈ ક્રૂડ પ્રતિ બેરલ અડસઠ પોઈન્ટ છ્યાસી ડોલર પર ટ્રેન્ડ કરી રહ્યું છે.
જો ભારતની વાત કરીએ તો સરકારી તેલ કંપનીઓએ આજે સોળ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધી તમામ મહાનગરોમાં petrol અને ડીઝલના ભાવ સ્થિર રાખ્યા છે. હાલમાં મિત્રો, petrol અને ડીઝલના ભાવમાં કોઈપણ જાતનો વધારો થયો નથી. ત્યારબાદના મહત્ત્વના સમાચાર તરફ આગળ વધીએ તો પીએમ મોદીએ રેન્યુબે રિન્યુએબલ એનર્જી સમિટનો પ્રારંભ કરાવ્યો. મિત્રો, વાત કરીએ તો પીએમ મોદી ગુજરાતના પ્રવાસે બીજો દિવસ હતો. પીએમ મોદીએ મહાત્મા મંદિરમાં રિન્યુએબલ એનર્જીનો સમિટનો પ્રારંભ કરાવ્યો હતો. યુનિયન મિનિસ્ટર પ્રહલાદ જોશી મહાત્મા મંદિર પહોંચ્યા હતા. આ સમિટમાં ચાલીસથી વધુ સત્રો, પાંચ પ્લેનરીની ચર્ચાઓ અને એકસો પંદરથી વધુ બી ટુ બી મિટિંગ યોજાશે, જેમાં એકસો ચાલીસ દેશોના પચીસ હજારથી વધુ પ્રતિનિધિઓ આવશે અને બસોથી વધુ વક્તાઓ ભાગ લેશે. આપ મિત્રો, વાત કરીએ તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રિન્યુએબલ એનર્જી ક્ષેત્રે વધારે એક પગલું આગળ ભર્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો વન નેશન વન ઇલેક્શન ક્યારે લાગુ થશે? મિત્રો, વાત કરીએ તો દેશમાં વન નેશન વન ઇલેક્શન ક્યારે લાગુ થશે? એનડીએ સરકારના ત્રીજા કાર્યકાળના સો દિવસ પૂરા થવા પર મોટી માહિતી સામે આવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લોકસભા ચૂંટણી દરમિયાન વારંવાર કહ્યું હતું કે તેમના ત્રીજા કાર્યકાળમાં કેટલાક મોટા નિર્ણયો લેવામાં આવશે. સૂત્રોની ટાંકીને જણાવવામાં આવ્યું છે કે one nation one election N D A સરકારના વર્તમાન કાર્યકાળ દરમિયાન જ લાગુ કરવામાં આવશે. એટલે કે મિત્રો, આ સમયગાળા દરમિયાન જ વન નેશન વન ઇલેક્શન પ્રથા લાગુ કરી દેવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. રેલવેએ વંદો વંદે મેટ્રોનું નામ બદલી નાખ્યું. મિત્રો, વાત કરીએ તો પીએમ મોદી આજે દેશની પ્રથમ વંદે મેટ્રો ટ્રેનને લીલી ઝંડી આપવાના છે. તે પહેલાં આજે રેલવેએ મોટો નિર્ણય લીધો છે. વંદે મેટ્રોનું નામ બદલીને નમો ભારત રેપિડ રેલ કરવામાં આવી છે. દેશની પ્રથમ નમો ભારત રેપિડ રેલ ભુજ અમદાવાદ વચ્ચે દોડશે. આમ મિત્રો, વાત કરીએ તો રેલવેએ નામ બદલ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો સત્તર શહેરોને સોલાર સિટી બનાવવામાં આવશે. મિત્રો, વાત કરીએ તો અયોધ્યામાં ભવ્ય મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે, પરંતુ અયોધ્યામાં પણ એક એક મોડેલ સોલાર સિટી બનાવવા તરફ આગળ વધી રહ્યું છે. અયોધ્યાને બનાવવાનું કામ મોડલ સોલાર સિટી લગભગ પૂર્ણ થઈ ગયું છે. તેવી જ રીતે ભારતમાં આવા સત્તર શહેરોને ઓળખ કરવામાં આવશે, જેને સોલાર સિટી તરીકે વિકસાવવામાં આવશે. આ સિવાય પીએમ મોદીએ કહ્યું કે ભારતની વિવિધતા, સ્કેલ, ક્ષમતા, આ ઉપરાંત પ્રદર્શન બધું જ અનોખું છે. ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે પીએમ મોદીના નેતૃત્વમાં ગુજરાત પુનઃપ્રાપ્ય ઉર્જા ક્ષેત્રે અગ્રેસર રાજ્ય તરીકે ઉભરી આવ્યું છે અને જણાવ્યું છે કે રાજ્યની renewable energy policy, green hydrogen policy હરિયાણા ભવિષ્ય પ્રત્યે રાજ્ય સરકારની પ્રતિબદ્ધતા દર્શાવે છે. ગુજરાતમાં પુનઃપ્રાપ્ય ઉર્જાની સ્થાપિત ક્ષમતા પચાસ હજાર મેગાવોટ કરતાં પણ વધુ છે, જેમાં રાજ્યની ઉર્જા ક્ષમતામાં રિન્યુએબલ એનર્જીનો ફાળો ચોપન ટકા છે. સોલાર એનર્જી ઇન્સ્ટોલેશનમાં ગુજરાત દેશમાં અગ્રેસર આવ્યું છે. તો મિત્રો, આ હતા આજના તમામ મુખ્ય સમાચાર. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને અમારા સવાર, બપોર, સાંજના તાજા અગત્યના સાચા અને સચોટ સમાચાર સૌપ્રથમ મળી શકે.